Surat શહેરના udhna વિસ્તારમાં આવેલ અમન સોસાયટીમાં બે દીકરીઓની છેડતી કરનારના મામલે આજે udhna પોલીસે આરોપીનો varghodo કાઢ્યો. udhna પોલીસે 700 કેમેરા ચેક કરી આસપાસના 5 પોલીસ સ્ટેશનના 80 જેટલા કર્મચારીઓ સાથે ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને ઊંડ વિસ્તારથી છેડતી કરનાર આરોપીને પકડી પાડ્યો હતો. આજે udhna પોલીસે જીવન જ્યોત પાસે આવેલ અમન સોસાયટીમાં જઈને આરોપી અરમાન અબ્દુલ જબ્બારને ઘટના સ્થળે લઈ જઈ તેનો varghodo કાઢ્યો. ઉધનાની ભર બજાર માર્કેટથી લઈને જે ઘટના બની હતી તે ઘટના સ્થળે લઈ જઈને આરોપીનો varghodo કાઢ્યો, સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને પંચનામું કર્યું. દીકરીઓની છેડતી થઈ હતી ત્યાં પૂરા અમન વિસ્તારમાં આરોપીનો varghodo કાઢવામાં આવ્યો અને તેની શાન ઠેકાણે લાવવામાં આવી. સાથે કાયદાનું ભાન પણ udhna પોલીસે કરાવ્યું. હવે કોઈ દિવસ દીકરી તરફ ઊંચી નજર નહીં કરી શકે તેવી રીતે તેનો varghodo કાઢ્યો. આરોપીની ઉંમર માત્ર 19 વર્ષ છે અને તે મજૂરી કામ કરે છે. આરોપીની કરતૂત સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજને ધ્યાનપૂર્વક ચકાસણી કરીને પોલીસે ધ્યાનમાં આવ્યું હતું કે આરોપીનો એક હાથ બરોબર કામ નથી કરતો, તે ડાબો હાથ હંમેશા વાંકો કરીને ચાલતો હતો. આ ક્લૂના આધારે પોલીસે ઊણ વિસ્તારમાંથી આરોપીના ઘર સુધી પહોંચી. આરોપીના ઘરે તેની સાથે કેટલાક યુવાનો પણ રહેતા હતા. તેઓએ આરોપીની તસવીર જોઈને તેની ઓળખ કરી. આરોપીને ઘર નજીક અન્ય મજૂરો સાથે તે બેઠો હતો, ત્યાં ડાબા હાથના આધારે પોલીસે તેની ધરપકડ કરી. આરોપી થોડા સમય પહેલા ભાઠેના વિસ્તારમાં કામ કરી ચૂક્યો છે, જેથી જ્યાં છોકરીઓની છેડતી કરી હતી તે પોતે એ વિસ્તારથી વાકેફ હતો. Bureau report, Daily India TV, Surat.